નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા તાલુકાના સરકારી વિનયન કોલેજમાં વિદ્યાર્થીઓને મેરિટમાં નામ આવ્યા છતાં પ્રવેશ ન મળતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. સરકારી વિનયન કોલેજમાં વધુ સીટોની માંગણી કરી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ આ બાબતે રજૂઆત કરતા કોલેજના પ્રિન્સિપલ દ્વારા તેમને જણાવવામાં આવી રહ્યું છે કે સીટો ફૂલ થઈ ગઈ છે અને તેના કારણે તેમને એડમિશન નહીં મળે. તેમજ એડમિશન માટે ગરબાડાના ધારાસભ્યનો ભલામણ પત્ર લઈને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ખાતે જઈ પચાસ જેટલા વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે તેની રજૂઆત લઈ આવો ત્યારે તમને એડમિશન આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. પરંતુ કોલેજમાં સીટો પૂરી થઈ જતા મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે ધરમધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા તેઓને એડમિશન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અને એડમિશન ન મળે તો ટૂંક સમયમાં હડતાલ પર ઉતરવાની ચીમકી આપી હતી. આ બાબતે શાળાના પ્રિન્સિપાલ જોડે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કોલેજમાં ચારસો વિદ્યાર્થીઓ માટે બેસવાની વ્યવસ્થા છે અને જે કોલેજ ચાલે છે તે મોડલ સ્કૂલના બિલ્ડિંગમાં ચાલે છે, જેને ખાલી કરવા માટે મોડલ સ્કૂલ દ્વારા નોટિસો પણ આપવામાં આવી છે. આ સાથે જ વિદ્યાર્થીઓને બેસાડવા માટે યુનિવર્સિટીમાંથી મંજૂરી લઈએ તો અમારે વિદ્યાર્થીઓને બેસાડવા ક્યાં તેમ જણાવ્યું હતું. આ બાબતે પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓ દ્વારા કોલેજના પ્રશાસન સામે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે અને આ બાબતે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરને પણ રજૂઆત કરવામાં આવી છે. મહેન્દ્રભાઈ ભાભોર દ્વારા બાકી રહેલા વિદ્યાર્થીઓને એડમિશન મળે તે માટે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીને ભલામણ પત્ર લખવાની તજવીજ હાથ ધરી છે.
અમે અહીં વિનયન કોલેજમાં એડ- એડમિશન માટે ફોર્મ ભરેલું. અમારું નામ મેરિટમાં આવ્યું છે, છતાં પણ અ, કાલે જ મેરિટ એક પડ્યું, કાલે એ વાળું મેરિટ ચોંટાડવામાં પણ નતા આવ્યું. તો અમે કોલેજમાં આવ્યા તો કોલેજના મળ્યા તો અમને કીધું કે અ, અમે આવ્યા તો કોલેજમાં સંખ્યા ફૂલ થઈ ગઈ. તો અમને કીધું કે હવે તમને એડમિશન નહીં મળે. તો અમને પછી રજૂઆત કરી તો કે ધારાસભ્ય ગમતો અરજી લઈને આવો. તો અમે ત્યાં અરજી લઈને આવ્યા તો કાલની અરજી ફાડી નાખી. તો પછી પાછા ગયા તો અરજી મળી, પણ અ, અમને કીધું કે ગોધરા જઈને અરજી કરો હવે. તો અમે ગોધરા જઈએ તો તમે શું કામના એના શિક્ષકો? અમને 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 ટૂંક સમયમાં એડમિશન જોઈએ, જો નહીં મળે તો અમે હડતાલ પર બેસીશું.
મોડેલ કોલેજમાં એડમિશન જોતું જોતેલું તો મને મારા મેરિટમાં નામ આવ્યું છતાંય મને નહીં મળ્યું. મેં એમને જાણ કરી ત્યારે એમ કે બાર તારીખે આવજો, થઈ જશે. તો હું બાર તારીખે આવ્યો તો કે હવે જગ્યા ફૂલ થઈ ગઈ, હવે નહીં મળે. એમ મને એવું કીધું કે તમે અરજી કરો. એક અરજી કરી તે કે આ ખોટી છે. તે બીજી એમ કે ગોધરા જઈને અરજી કરો, ત્યાંથી અરજી લાવો તો અમે તમને એડમિશન કરાવશું.